મારી ચેનલમાં ફરી સ્વાગત છે. આજે હું તમને મધ્યપ્રદેશના ઉજ્જૈનના મહાકાલ મંદિરની વર્ચ્યુઅલ ટૂર પર લઈ જઈ રહ્યો છું. ઉજ્જૈન એ મધ્યપ્રદેશના સૌથી પ્રાચીન શહેરોમાંનું એક છે. તે ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં આવેલું છે અને મહાકાલેશ્વર મંદિર માટે પ્રખ્યાત છે. આ ઉપરાંત તે માર્બલ સંસ્કૃતિ, બજારો, ખોરાક, ઇતિહાસ અને કલા માટે પણ પ્રખ્યાત છે. ઉજ્જૈનમાં આરસ કલાની સમૃદ્ધ સંસ્કૃતિ છે. સંસ્કૃતિના પ્રતીક હોવા ઉપરાંત મહાકાલેશ્વર મંદિરમાં ઘણા મંદિરો છે, જે પ્રાચીન કલાના ઉત્તમ ઉદાહરણ છે. ભારત માતૃભૂમિને સમર્પિત એક ભવ્ય મંદિર ઉજ્જૈન ભારત માતા મંદિરમાં આપનું સ્વાગત છે. આ મંદિર દેશભક્તિ અને દેશ પ્રત્યે ભક્તિનું પ્રતીક છે. આ મંદિર ઉજ્જૈનના મધ્યમાં આવેલું છે અને તે મધ્યપ્રદેશમાં સૌથી વધુ મુલાકાત લેવાયેલા પર્યટન સ્થળોમાંનું એક છે. આ મંદિર આધુનિક અને પરંપરાગત સ્થાપત્યનું અનોખું મિશ્રણ છે. તેમાં ભારત માતાની અદ્ભુત પ્રતિમા છે. પ્રતિમા સફેદ આરસ પહાડની બનેલી છે અને જે 25 ફૂટ ઊંચી છે. ઉજ્જૈન ભારત માતા મંદિર એ માત્ર એક મંદિર નથી, પરંતુ આપણા દેશ પ્રત્યેના આપણા પ્રેમનું પ્રતીક છે. તે આપણને આપણા રાષ્ટ્ર પ્રત્યેની આપણી ફરજની યાદ અપાવે છે અને તેની પ્રગતિ તરફ કામ કરવા પ્રેરણા આપે છે. તેથી જો તમે દેશભક્તિના સાચા સારનો અનુભવ કરવા માંગતા હો તો આજે જ ઉજ્જૈન ભારત માતા મંદિરની મુલાકાત લો. મંદિરમાં અન્ય ઘણી પ્રતિમાઓ અને ભીંતચિત્રો પણ છે, જે ભારતની સમૃદ્ધિ, સંસ્કૃતિ અને ઇતિહાસને દર્શાવે છે. આપણા દેશની ધરોહર વિશે જાણવા અને આપણા મહાન નેતાઓને શ્રદ્ધાંજલિ આપવા માટે આ એક યોગ્ય સ્થળ છે. અહીં ઘણા બધા સ્ટેચ્યુ રાખવામાં આવે છે. રાવણ તેની અપાર શક્તિ અને શક્તિ માટે જાણીતો હતો, પરંતુ તે પણ કૈલાસ પર્વતને ઉપાડી શક્યો ન હતો. તેણે તમામ શક્તિથી પ્રયાસ કર્યો પણ તે ખરાબ રીતે નિષ્ફળ ગયો. શિવ વિવાહ સ્ટેચ્યુ ભારતના ઘણા ભાગોમાં, ખાસ કરીને ઉત્તર ભારતમાં ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. લોકો સરઘસનું આયોજન કરે છે, ભક્તિ ગીતો ગાય છે અને ભગવાન શિવ અને દેવી પાર્વતીને માન આપવા પૂજા વિધિ કરે છે.
સમુદ્ર મંથન: આ મહાકાવ્ય કથા અમરતાના અમૃતને મેળવવા માટે દેવો અને અસુરો દ્વારા સમુદ્ર મંથન વિશે છે. આ પ્રક્રિયા સરળ ન હતી. વિશાળ પર્વત અને દોરડા માટે સર્પનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. સુંદર દ્રશ્ય મા પાર્વતી અને ગણેશજીનું. મિત્રો, આ વિડીયોમાં જો તમને આનંદ આવ્યો હોય અને જો ભવિષ્યમાં આવા વીડિયો જોવા માગો છો, તો તમે તે લાઈક બટનને દબાવ્યું છે. મારા વીડિયો તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અહીં કાલ ભૈરવનું પણ સ્ટેચ્યુ રાખવામાં આવેલું છે. આ પ્રતિમાઓ માત્ર કલાના સુંદર નમૂનાઓ નહીં, પરંતુ તે મહાન ઐતિહાસિક અને સાંસ્કૃતિક મહત્વ પણ ધરાવે છે. આ પ્રતિમાઓ બનાવવાની જટિલ વિગતો અને કારીગરી ખરેખર મંત્રમુગ્ધ કરી દે તેવી છે. ઉજ્જૈન મંદિરમાં તમે વિવિધ પ્રકારની મૂર્તિઓ શોધી શકો છો તે નોંધવા માટેના મુખ્ય મુદ્દાઓ પૈકી એક છે. દેવતાઓથી લઈને પૌરાણિક આકૃતિઓ સુધી, દરેક પ્રતિમા એક અનન્ય વાર્તા કહે છે. આ પ્રતિમાઓના દરેક પાસાઓમાં વિગતવાર ધ્યાન ખરેખર પ્રશંસનીય છે. તેથી આગલી વખતે જ્યારે તમે ઉજ્જૈનમાં હોવ ત્યારે મંદિરની મુલાકાત લેવાનું સુનિશ્ચિત કરો અને આ અદ્ભુત મૂર્તિઓની પ્રશંસા કરવા માટે થોડોક સમય કાઢો. ઉજ્જૈન મંદિરની મુલાકાત લેવી અને આ પ્રતિમાઓને રૂબરૂ જોવી એ એવો અનુભવ છે જેવો બીજો કોઈ અનુભવ નથી. ભારતના સમૃદ્ધ ઇતિહાસ અને કલા તમારી જાતને લીન કરવાની અને આ પ્રતિમાઓને જીવંત કરનાર શિલ્પકારોની પ્રતિભાની પ્રશંસા કરવાની આ એક તક છે. હવામાં પ્રસરતી સ્ટ્રીટ ફૂડની સુગંધ અને શેરીઓમાં વ્યાપારી વસ્તુઓના રંગબેરંગી પ્રદર્શનોથી ભરેલી છે. અહીં ધૂપ, લાકડીઓ, પ્રાર્થના માળા અને મૂર્તિઓ જેવી ધાર્મિક વસ્તુઓ તમે અહીંથી લઈ શકો છો. ચાલો હરસિદ્ધિ માતા મંદિર તરફ. અહીં બહાર બે સ્તંભ આવેલા છે, તે દીવડાથી પ્રગટાવેલા છે.
માતા હરસિદ્ધિને પ્રાર્થના કરવા માંગતા હોવ અને રામઘાટના શાંત વાતાવરણમાં ભીંજાવા માંગતા હોવ, આ સ્થાન દરેક માટે કંઈક છે. આજે મિત્રો આટલું જ. જોવા માટે આભાર.